શ્રી બાવળેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય સાંદીપની દ્વારા ઓનલાઈન લેક્ચર શ્રેણીમાં સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત. ધોરણ 9ના ઋષિકુમારો આજે અંગ્રેજી વિષયમાં યુનિટ 7નો અભ્યાસ કરશે. એડલ્સન્ટ સ્પીક, તરુણો બોલે છે, તરુણો બોલ્યા. મિત્રો, આજે આ પાઠમાં તમારી જ વાત કરવામાં આવી છે. આમ તો જોઈએ તો માત્ર તમારા જ ધોરણ માટે નહીં, પણ જેટલે તરુણાવસ્થામાં વિદ્યાર્થીઓ છે એ બધાને આ પાઠ લાગુ પડે છે અને આ પાઠ ઉપયોગી પણ એટલો જ. આજનો પાઠ તમારે લોકો માટે ઘણો ઉપયોગી છે, સમજવા જેવો છે અને આમાં ક્યાંક તમારા પ્રશ્નો, તમારી વાત છુપાયેલી હશે. મિત્રો, પાઠની શરૂઆતથી જ આપણને એક વિડીયો કોન્ફરન્સનો માહોલ જોવા મળશે કે જેમાં આપણે જોતા હોઈએ, ઘણા એવા પ્રોગ્રામો હોય છે કે તેમાં આપણે જોઈએ છીએ કે એવા રીતના નિષ્ણાંતો હોય છે જે પ્રશ્નોનો આપણને જવાબ આપે છે. આપણા ઘણા એવા પ્રશ્નો હોય, મુસીબતો હોય, એનો નિકાલ લાવે. તો બસ એવી જ કોઈ વિડીયો કોન્ફરન્સ આપણા યુનિટમાં બતાવી છે. ચાલો પાઠની શરૂઆત કરીએ. શરૂઆત કરે છે એન્કર સેડ, એટલે કે જે સંચાલક છે, જ્યાં બધું સંભાળે છે, પ્રોગ્રામને વિડીયો કોન્ફરન્સ સંભાળે છે, એના જે સંચાલક છે એવું કહે છે કે "Good evening, friends, welcome to the video conference arranged by the Youth Club, Ahmedabad." જો શું કહે છે, અમદાવાદનું કોઈ યુથ ક્લબ કરીને છે જેણે આ વિડીયો કોન્ફરન્સનું આયોજન કરેલું છે, તો એમાં હું તમારું સૌનું સ્વાગત કરું છું. શુભ સંધ્યા. As you know, the subject of the conference is "What's the way out?" જો કોઈ પણ વિડીયો કોન્ફરન્સ છે એના કોઈ એક શીર્ષક હેઠળ આપણે જઈએ છીએ, તો અહીંયા પણ આ કાર્યક્રમ છે, આ જે વિડીયો કોન્ફરન્સ છે એનું શીર્ષક શું છે? વોટ્સ the way out, રસ્તો શું છે? પ્રશ્નોના જવાબ મેળવવા છે તો એની માટે શું રસ્તો છે, એવું એક શીર્ષક હેઠળ આ વિડીયો કોન્ફરન્સમાં આપ સૌનું સ્વાગત છે. તમે જાણો જ છો, Teenagers of Gujarat would discuss their problems with well known counsellors of the state, Doctor Chandrakant Shah and Mister Saurabh Bakshi. શું કહે છે? તો કે ભાઈ, બે સારા એવા નિષ્ણાંતો, ખૂબ જ જાણીતા, વેલ નોન કાઉન્સેલર્સ એટલે કે ખૂબ જ જાણીતા નિષ્ણાંતો ગુજરાતના કોણ કોણ છે? તો કે ડૉક્ટર ચંદ્રકાંત શાહ અને મિસ્ટર સૌરભ બક્ષી સાથે ટીનેજર્સ એટલે કે આજના તરુણો છે, ગુજરાતના તરુણો છે, એ એના મુસીબતો વિશે ચર્ચા કરી શકશે.
They will try to show the teenagers the right way. તે લોકો પ્રયત્ન કરશે કે આ તરુણોને સાચો રસ્તો બતાવી શકે, તેમના જવાબો આપી શકે. Let's begin the conference with a question from a 15-year boy. ચાલો, કોન્ફરન્સની શરૂઆત કરીએ. કેના પ્રશ્નથી? તો કે એક 15 વર્ષના બાળકથી, 15 વર્ષના છોકરાથી, છોકરાના પ્રશ્નથી કોન્ફરન્સની શરૂઆત કરીએ. ચાલો. The boy said, "Good evening, sirs. I am Jignesh from Talod." શું કહે છે? શુભ સંધ્યા સર, તમને બંનેને. હું જિગ્નેશ છું. ક્યાંથી? તો કે તાલોદથી. તાલોદ એક સિટીનું નામ છે, શહેરનું નામ છે. Mr. Shah said, "Good evening, Jignesh. What's your problem? Tell us." Mister Shah શું કહે છે કે તને પણ ગુડ ઇવનિંગ જિગ્નેશ, તારો પ્રોબ્લેમ શું છે, તારી મુસીબત શું છે, કે જોઈએ અમને. Jignesh said, "Lack of self confidence is my problem." જો આ આત્મવિશ્વાસનો અભાવ હોવો, લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસનો અભાવ હોવો એ મારી મુસીબત છે, જે આપણે બધા સહન કરતા હશું. પરીક્ષા સમયે યાદ રહી ગયું છે કે નથી રહ્યું એ છેક સુધી ખબર ન હોય. આપણે ક્યારેક ક્યારેક તો એવી મુસીબત થાય છે કે તમે નાનું એવું ઘરમાં તાળું માર્યું હોય એ પણ બે વખત ચેક કરવા જાઓ છો, જેથી તમારામાં કોન્ફિડન્સનો અભાવ છે, ચોખ્ખું દેખાય છે. તો એ જ વસ્તુ અહીંયા જિગ્નેશને પણ તકલીફ છે. It is lead to me indecisiveness. જો શું કહે છે? ઇનડિસિસિવનેસ એટલે કે state of not taking decision easily. તમારા ગ્લોઝરીમાં આ શબ્દનો મિનિંગ આવી રીતનો આપેલો છે. કોઈ પણ નિર્ણય ત્વરિત રીતે તમે લઈ શકો નહીં, ખૂબ જ અચકાવ. એટલે અહીંયા પણ જિગ્નેશને એ જ તકલીફ થઈ છે. I can't take a quick decision. ઝડપથી હું નિર્ણય કરી શકતો નથી. And I feel I waste my time. અને એને કેવો અનુભવ થાય છે કે મેં મારો સમય બગાડી નાખ્યો. I prepare a time table but can't follow it. હું મારું સમયપત્રક પણ બનાવું છું પણ હું એને અનુસરી શકતો નથી. How can I build up my confidence? હું મારા આત્મવિશ્વાસને કઈ રીતે વધારી શકું? Mr. Bakshi said, "In which class are you studying, Jignesh?" જો મિસ્ટર બક્ષીએ કેવો પ્રશ્ન પૂછ્યો કે તમે કયા ધોરણમાં ભણી રહ્યા છો, કયા ધોરણમાં ભણી રહ્યો છો જિગ્નેશ તું? Jignesh said, "I am in class 10th." Roman અંકમાં આપેલો છે. એક્સ એટલે શું થાય? 10. હું 10મા ધોરણમાં છું. Mr. Bakshi said, "Tell me, how many days do you plan for, Jignesh?" Mister બક્ષીએ જો કેવો પ્રશ્ન પૂછ્યો, ભાઈ અમને જણાવ, તે કેટલા દિવસનું તારું સમયપત્રક બનાવ્યું છે, તે આયોજન કેવું બનાવ્યું છે, અમને કે જોઈએ. Jignesh said, "I go for monthly planning." જો શું કીધું જિગ્નેશે? મેં મારું મહિનાનું આયોજન કર્યું છે કે એક મહિના સુધી હું આ આયોજનને અનુસરીશ.
જો, હવે સરસ જવાબ મળશે. Mr. Bakshi said, "Jignesh, don't plan for a long period." વધુ સમયનું આયોજન ના બનાવ જિગ્નેશ, બક્ષી સાહેબ એવું કહે છે. Don't set such a difficult goal to achieve. Be practical. શું કહે છે? આવા જે મુસીબતભર્યા લાગતા હોય એવા લક્ષ્ય પાર ન કરી શકો એવા તમે કોઈ આયોજન જ ન બનાવો. Be practical, થોડાક વ્યવહારુ બનો. Jignesh said, "So should I plan for a week, sir?" તો જિગ્નેશે કેવો પ્રશ્ન પૂછ્યો? જો મહિનાનું ન બનાવું તો શું હું એક અઠવાડિયાનું બનાવું? શું કહો છો, એક અઠવાડિયાનું બનાવવું જોઈએ મારે, sir? Mr. Bakshi said, "Not even for a week. Plan only for one day and try to follow it." એ કે એક અઠવાડિયાનું પણ નહીં, માત્ર એક દિવસનું બનાવ અને એને અનુસરવાનો પ્રયત્ન કર. Get habituated to do like this. આની આદત પડી જાય એવું કરો. જો એક એક દિવસનું આયોજન બનાવો ને પછી તમને જેવી આની આદત પડી જશે એટલે આફેડું તમારું મહિનાનું આયોજન એની મેળે થઈ જશે. તમે આયોજન બધા જ તમારું જે રહેણી કહેણી છે એ થઈ જાય તો તમારે કોઈ એવા આયોજનની જરૂર પડતી નથી, કારણ કે એ તમારી આદત પડી ગઈ હોય છે. Jignesh said, "Will it build confidence in me?" શું લાગે છે કે એનાથી મારામાં આત્મવિશ્વાસનો વધારો થશે? Mr. Bakshi said, "Certainly. Only a few minutes back you said you can't follow the timetable. This fact discourages you. Follow your timetable for some days. It will boost your confidence." જો, મિસ્ટર બક્ષીએ કેવું કહ્યું કે થોડી મિનિટ પહેલાં જ તું એવું કહેતો હતો કે તું તારા સમયપત્રકને ફોલો કરી શકતો નથી, અનુસરી શકતો નથી. આ છે એ તારામાં હિંમત પૂરી શકતું નથી, એ તને છે ને નાસીપાસ કરે છે. Follow your time table for some days. થોડા દિવસ સુધી તમારા સમયપત્રકને અનુસરો. It will boost your confidence. જેમ જેમ તું દિવસ દરમિયાન તારા ટાઈમ ટેબલને અનુસરીશ, એક દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ, એમ એમ તારામાં સુધારો પણ થશે અને આત્મવિશ્વાસમાં પણ કેવું થશે? વધારો થશે. Jignesh said, "Thank you, sir." આભાર સર તમારો. એન્કર સેડ, જે સંચાલક હતો એ હવે બોલે છે, "Jignesh will be a confident man. Let's listen to the young lady online." જો, એન્કરે કેવું સરસ પ્રોત્સાહન પૂરું પાડ્યું કે જિગ્નેશ છે એ ખૂબ જ આત્મવિશ્વાસુ માણસ થશે, એવો એનામાં આત્મવિશ્વાસ પૂર્યો. એ કે હવે તો કે let's listen to the young lady online. હવે જો બીજા વિડીયો કોન્ફરન્સમાં બીજા એક છે એ કોઈ છોકરી છે, કોઈ ગર્લ છે, એ સેકન્ડ છે. કોણ છે એ ચાલો જાણીએ. The girl said, "Namaste sirs, I am Dilshad from Rapar."
બંને સરને નમસ્તે કરે છે અને શું કહે છે? તો કે હું દિલશાદ મારું નામ છે, હું દિલશાદ છું અને ક્યાંથી છું? તો કે રાપરથી. My face is full of pimples. How can I get rid of them? જો, શું કહે છે? આ સમસ્યા અત્યારે તમારી પણ જોવા મળતી હશે. આ અવસ્થામાં તમારે લોકોના ચેન્જીસ આવતા હોય તો આ ચેન્જીસ પણ સામાન્ય છે કે તમને ખીલ થાય, ફોડકીઓ થાય અને તમારો અવાજ બદલાય. આ બધા ફેરફારો છે એ તરુણાવસ્થામાં થવાના જ છે, એ કોઈ ચિંતાનો વિષય નથી. પણ છતાં પણ આ ગર્લ છે એવો ક્વેશ્ચન મૂકે છે કે હું દિલશાદ છું રાપરથી અને મારું ચહેરો છે એ ખીલથી ભરાઈ ગયો છે, હું આને કઈ રીતે નીકાળી શકું? Mr. Shah said, "What have you done so far?" તો આની માટે શું શું કર્યું અત્યાર સુધી? Dilshad said, "I have applied various creams, but nothing has worked." જો, શું કહે છે દિલશાદ કે આની માટે મેં ઘણા એવા ક્રીમ છે એ વાપર્યા, પણ કોઈએ કામ કર્યું નહીં. Mr. Shah said, "Dilshad, don't worry too much. Pimples are common at this age. They are sure to go." જો, મિસ્ટર શાહે પણ હિંમત આપી દિલશાદને કે આનામાં કોઈ ચિંતા વધુ કરવાની જરૂર છે નહીં. આ ખીલ છે એ તો આ ઉંમરમાં સામાન્ય છે. They are sure to go, એ જવાના જ છે, એ કાંઈ પરમનન્ટ રહેવાના નથી કે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી ખીલ રહે. આ તો થોડા ચેન્જીસ તમારી આ ઉંમરે થાય છે, તો એમાં આ ચેન્જીસ પણ થાય. Dilshad said, "But how? I am tired of applying creams." જો, દિલશાદ શું કહે છે? પણ કઈ રીતે? હું હવે થાકી ગઈ છું બધા ક્રીમ વાપરી વાપરીને. Mr. Shah said, "Don't get carried away by the ads. Better consult a skin specialist." ટીવીમાં, રેડિયોમાં, ગમે ત્યાં સોશિયલ મીડિયામાં લોભામણી જાહેરાતોથી આપણે ફોસલાઈ જવું ન જોઈએ. તે લોકો એમ કહે કે 7 દિવસમાં, 5 દિવસમાં, 3 દિવસમાં ખીલને દૂર કરો ને ચહેરો સરસ પામો ને એ બધી લોભામણી જાહેરાતો છે પોતાની પ્રોડક્ટ વેચવા માટે અમુક હદ સુધી. એટલે અહીંયા સાહેબ પણ એવું કહે છે કે આવી લોભામણી જાહેરાતોથી દૂર રહો, તેના તરફ આકર્ષાવ નહીં. Better consult a skin specialist. જે ચામડીના ડૉક્ટર છે, ચામડીના જે સારામાં સારા ડૉક્ટર છે, એની સાથે વાતચીત કરો, એને બતાવો. Dilshad said, "Thank you, sir." આભાર sir. Anchor said, "Doctor Shah, here is Antim with a question." જો, સંચાલક છે એ શું કહે છે કે શાહ સાહેબ, અહીંયા આપણી સાથે અંતિમ છે, કોઈ છોકરાનું નામ છે કે જે પોતાના પ્રશ્ન સાથે હાજર છે.
Antim said, "Good evening, sirs. I am Antim from Kavitha." બધાનો શુભ સંધ્યા આવકાર કરે છે અને કહે છે કે હું કવિથાથી અંતિમ છું. Mr. Bakshi and Doctor Shah said, "Good evening. What's your question?" બંને જણા સ્વાગત કરે છે અને કહે છે કે તારો પ્રશ્ન શું છે? Antim said, "Sir, can blood donor acquire HIV?" જો, આ પ્રશ્ન પણ અત્યારે જાણવા જેવો. શું કહે છે અંતિમ કે ભાઈ, કોઈ રક્તદાતા છે એને એચઆઈવી થઈ શકે? એચઆઈવી તમે જાણતા હશો કે આ એક ગંભીર જીવલેણ રોગ છે કે જેની અત્યારે દવા શક્ય છે ત્યાં સુધી બની નથી એટલી અસરકારક. તો શું કહે છે કે કોઈ રક્તદાતા છે એને એચઆઈવી થઈ શકે, લાગુ પડી શકે? Mr. Bakshi said, "That's a good question." ખૂબ જ સારો પ્રશ્ન છે અંતિમ. By the way, a student like you can not donate blood. જો, એક સાથે સાથે શાહ સાહેબ એ પણ વાત કરી, બક્ષી સાહેબ એ પણ વાત કરી દે છે કે તારો પ્રશ્ન સારો છે, સાચો છે, બહુ સરસ, પણ તારી જેવડા નાના સ્ટુડન્ટ છે, એટલે કે એટલા તરુણાવસ્થાના વિદ્યાર્થીઓ છે એ બ્લડ ડોનેટ કરી શકે નહીં, રક્તદાતા થઈ શકે નહીં, રક્તદાન ન કરી શકે. એની માટે પણ શરત હોય, એની માટે પણ લાયકાત હોય કે એટલું તમારું વજન અને એટલી ઉંમર હોય તો જ તમે રક્તદાન કરી શકો. Antim said, "I know that, I know that, sir. I just want to know." અંતિમે શું કહ્યું કે હા, હું એ જાણું છું સર, આ તો માત્ર જાણકારી માટે હું તમને પૂછું છું. Mr. Bakshi said, "It is quite safe to donate blood to an HIV patient." કોઈ પણ આવો એચઆઈવીનો દર્દી છે એને આપવું ખૂબ જ સેફ છે, એટલે કે સુરક્ષિત છે. બ્લડ ડોનેટ કરવું આપણને એચઆઈવી લાગુ પડી જાય એવું નથી. શું કામ એમ? The blood donor can't get infected because the instruments are sterilized. એટલે શું કહે છે કે ભાઈ, તમે આ જ્યારે બ્લડ ડોનેટ કરો છો તો તમને સીધે સીધો એચઆઈવી ન થઈ જાય, કારણ કે તમે એનાથી ચેપ ન લાગી શકે. બંનેના સાધન હોય છે એ બંને કેવા હોય છે? અલગ અલગ હોય છે. Antim said, "Thank you, sir." આભાર સર તમારો. Anchor said, "You should know AIDS for no AIDS." જો, કેટલી સરસ વાત કરી સંચાલકે. તમારે એડ્સ ન થાય એ માટે એડ્સ વિશે જાણવું જ જોઈએ. You should know AIDS. તમારે એના વિશે જાણવું જોઈએ. સુરક્ષા દરેક સંદર્ભે આપણે હોવી જ જોઈએ. આ વિષય અંતર્ગત પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, જેથી કરીને આપણે ભવિષ્યમાં કોઈ ભૂલ કરી ન શકીએ અથવા તો કોઈ ભૂલ કરતો હોય તો એને અટકાવીએ.
Before we conclude the conference, let's listen to Harish problem. Harish's problem. શું કહે છે? આપણે આ કોન્ફરન્સનો વિરામ આપીએ, પૂરી કરીએ એ પહેલાં આપણે હરીશનો સમસ્યા છે એ સાંભળીએ. Let's listen to Harish problem. ચાલો, એની સમસ્યા સાંભળીએ. ચાલો, હરીશભાઈ આવે છે ને હરીશભાઈ એવું કહે છે કે Harish said, "Good evening, sirs. I am Harish from Devgadh Baria." Devgadh Baria એક સિટીનું નામ છે અને હરીશ એવું કહે છે કે બધાને શુભ સંધ્યા, હું હરીશ દેવગઢ બારિયાથી. I have habit of chewing gutka. શું કહે છે? મને ગુટકા ચાવવાની ટેવ પડી ગઈ છે. Because of this habit, my teeth are spoiled. I want to get rid of this habit. Please help me. શું કહે છે ભાઈ? હરીશને છે ને ગુટકા ખાવાની ટેવ પડી ગઈ. ચ્યુઇંગ ગુટકા એટલે કે ગુટકા ચાવ્યા કરે છે આખો દિવસ, પાન મસાલા ખાધા કરે છે. Because of this habit, આ ટેવને કારણે, my teeth are spoiled, સાવ તમે કહો ને સ્પોઇલ્ડ મીન્સ એકદમ ખવાઈ ગયા છે તેના દાંત છે. આપણે જોતા હઈશું, જે લોકો ગુટખા, ફાકી, સિગરેટ આવું બધું ખાતા પીતા હોય એ લોકોની મોઢાની સાવ પરિસ્થિતિ બગડી ગઈ હોય છે અને ખૂબ જ જીવલેણ રોગ કેન્સર તરફ તે લોકો ધકેલાય છે. એટલે અહીંયા પણ શરૂઆતમાં જ હરીશ આ પ્રોબ્લેમ છે એ કાઉન્સિલર સાથે કરે છે, વ્યક્ત કરે છે કે મને આ ટેવ પડી ગઈ છે ને મારે હવે આમાંથી બહાર નીકળવું છે. Please help me. મને મહેરબાની કરીને મદદ કરો. Doctor Shah said, "In which class do you study, Harish?" Harish, તું કેટલામ ધોરણમાં ભણે છે ભાઈ? કે તું ગુટકા માંડ્યો ખાવા. તો શાહ સાહેબને હરીશ એવું કહે છે, "Sir, I am a class 9 student." હું નવમા ધોરણનો વિદ્યાર્થી છું સાહેબ. And Doctor Shah said, "How old is your habit?" અને આ તારી ટેવ છે એ કેટલી જૂની છે એ કે કેટલા ટાઈમથી આપણે ગુટકા ખાવ છો એ કે ક્યારથી આ બધી ચાલુ કર્યા ઉપાડા? તો હરીશ એવું કહે છે, અબાઉટ 2 યર્સ, એટલે કે 2 વર્ષથી. Doctor Shah said, "How often do you chew gutka?" કેટલી વાર તો એ કે ગુટખા ચાવે છે આખા દિવસમાં એ કે? તો કે Harish said, "5-6 times a day." એક દિવસમાં 5થી 6 વખત તો ભાઈને ગુટકા જોઈએ જ છે. આવી સરસ મજાની ટેવ પાડીને બેઠા છે હરીશભાઈ અને એવું કહે છે કે હવે મને આમાંથી છુટકારો અપાવો.
Mr. Bakshi said, "That's terrible. Now tell me, what are your hobbies?" જો, આટલી નાની ઉંમરે આવી ગંભીર સમસ્યા, આ ઉંમરે આ સમસ્યા ગંભીર જ કહેવાય, કારણ કે તમારે આવા ખરાબ તત્વો તમારે મોઢામાં ન જ લેવા જોઈએ. એની જગ્યાએ છેલ્લા 2 વર્ષથી 5થી 6 વખત હરીશ છે એ ગુટખા ચાવે છે. આવી સંગત પડી જાય પછી તમે એમાંથી ઝડપથી છૂટી શકો નહીં અને ધીમે ધીમે પહેલાં દાંત ખરાબ થાય, પછી મોઢું ખરાબ થાય અને મેં જેમ કીધું એમ કેન્સર જેવા જીવલેણ રોગ થવા માંડે. હવે મિસ્ટર બક્ષી છે એ એવું કહે છે કે આ તો થોડુંક ભયાનક કહેવાય કે આટલી બધી વાર તો તારી ઉંમરના છોકરાએ ખવાય નહીં. તો શું કહે છે? Now tell me, what are your hobbies? હવે મને તું એ કહે કે તારી ટેવ કઈ કઈ છે, પેલી શોખ ક્યાં ક્યાં છે? હોબીઝ મીન્સ શું થાય? શોખ ક્યાં ક્યાં છે એ કે. Harish said, "Reading newspaper, magazines and playing on the tabla." એ કે મને છાપા વાંચવા ગમે છે, સામયિકો વાંચવા ગમે છે અને તબલા વગાડવા પણ ગમે છે. Mr. Bakshi said, "That's good. Now, whenever you feel like chewing gutka, read an interesting news items or article from a newspaper or play on the tabla." જો, બક્ષી સાહેબે કેવો સરસ ઉકેલ કાઢી દીધો કે આ તો બહુ સરસ કે હવે જ્યારે પણ તને ગુટખા ખાવાનું, ચાવવાનું મન થાય ત્યારે શું કરવાનું? Read an interesting news item, કોઈ પણ એવા રસપ્રદ સમાચાર વાંચ અથવા આર્ટિકલ ફ્રોમ અ ન્યૂઝપેપર, કોઈ એવા સરસ મજાના આર્ટિકલ હોય એ તું વાંચ ન્યૂઝપેપર એટલે કે છાપામાંથી, or play on the tabla. જેવું તને ગુટકા ચાવવાનું મન થાય એટલે તારે તબલા વગાડવા કે છાપા વાંચવા અથવા તો કોઈ પણ મેગેઝિનમાંથી આર્ટિકલ વાંચવું, એવું બધું કરવાનું. Be with your friends, talk to them, play some games of your choice. તમે તારા મિત્રો સાથે જા, એની સાથે વાતો કર, એની સાથે થોડી રમતો રમ. Keep your mind engaged in different activities. તારા મગજને બીજી બધી પ્રવૃત્તિમાં કેવું રાખ? તો કે વ્યસ્ત રાખ. I am sure you will be able to get rid of this habit. મને કે વિશ્વાસ છે કે તું તારા આ ખરાબ ટેવમાંથી છુટકારો પામીશ. Harish said, "Thank you." આભાર. જો આવી કોઈ ગંધારી ટેવ પડી ગઈ હોય, ખરાબ ટેવ પડી ગઈ હોય, તો તમારે એનો વિચાર ન આવે એની માટેના ઓપ્શન હોવા જોઈએ. તો એની માટે શું કહે છે બક્ષી સાહેબ? તો કે તને જે શોખ છે એમાં તારો સમય પરોવ, એમાં તને જેટલો ઇન્ટરેસ્ટ છે એટલો સમય એમાં વધારે ગાળ કે જેથી કરીને આવા ગુટકા ચાવવાનો વિચાર ઓછા આવે. હવે ભાઈ, તબલા જ વગાડ્યા કરશો એની જગ્યાએ તું તારા મિત્રોને મળ, એની સાથે વાતો કર, તને ગમતી રમતો રમ. આવી રીતે સમય પસાર કરી અને તારી આ ટેવનો નિકાલ થઈ જશે.
Anchor said, "So friends, now it's time to say goodbye." જો, એન્કર શું કહે છે, સંચાલક શું કહે છે કે હવે સમય આવી ગયો છે, આવજો કહેવાનો સમય આવી ગયો છે. On behalf of the youth club, I thank Mr. Bakshi and Doctor Shah for guiding the teenagers. Youth ક્લબની જે આયોજન છે એના તરફથી, એના વતી હું બક્ષી સાહેબ અને ડૉક્ટર શાહ સાહેબ બંનેનો આભાર માનું છું કે જેણે આવા સરસ રીતે ટીનેજર્સ એટલે કે તરુણોને ખૂબ જ સારું ગાઈડન્સ આપ્યું, એટલે કે ખૂબ જ સારું પ્રોત્સાહન પણ આપ્યું અને એના પ્રશ્નોના ઉત્તર પણ આપ્યા. I am also obliged to the boys and girls who trusted us and shared their problems. શું કહે છે કે હું ઓલા જે છોકરાઓ છે તેનો પણ હું આભાર માનીશ કે તેઓએ અમારા પર વિશ્વાસ કર્યો અને તેમની મુસીબતો અમારી સાથે, તેના જે પ્રશ્નો હતા એ અમારી સાથે શેર કર્યા, એટલે કે અમારી સાથે વહેંચ્યા. Again, goodbye and good night. Take care. બધાને આવજો અને શુભ રાત્રિ, બધા સંભાળ રાખજો. તો અહીંયા આપણો યુનિટ 7 પૂરો થાય છે. આવી કોઈ ખરાબ ટેવ ન પડે એનું તો ખાસ ધ્યાન રાખવાનું છે આ ઉંમરમાં અથવા તો આવતા 10 વર્ષમાં. કોઈ એવી આ બધી ખરાબ ટેવો લાગવી ખૂબ સરળ છે, પણ એનો છુટકારો મેળવવો એટલો જ અઘરો છે. એટલે આ ઉંમરમાં જો આપણે સાચવી ગયા તો જીવન બેડો પાર, પણ જો અહીંયા ઢીલા પડ્યા તો પછી આપણને આવી ખરાબ ટેવ લાગી જશે, જેમાંથી છૂટવું શક્ય છે, અશક્ય છે એવું નથી, પણ મુશ્કેલ છે. ત્યાં સુધી જે નુકસાન થાય એ તો ભોગવવું જ પડે, માત્ર આપણે નહીં, આપણા પરિવારને પણ. તો અહીંયા આપણો યુનિટ કમ્પ્લીટ થાય છે. ગ્લોઝરી એન્ડ ક્વેશ્ચન આન્સર પછીથી કરીશું. જય શ્રી કૃષ્ણ.